ભાભરના અબાળામાં બે જૂથ વચ્ચે જોરદાર મારામારી થઈ હતી. એકબીજા પર લાકડી લઈ તૂટી પડ્યા હતા. દબાણ હટાવવાના મુદ્દે થયેલી બબાલમાં વાહનોમાં પણ તોડફોડ કરવામાં આવી હતી. આ ઘટનામાં 10થી વધુ લોકોને ઈજા પહોંચી છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. હાલ પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. સમગ્ર ઘટનાની વિગતવાર જોઈએ તો બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના અબાળા ગામમાં દબાણ હટાવવાના મુદ્દે એક જ સમાજના બે જૂથો વચ્ચે હિંસક ઘટના સર્જાઈ છે. 2 દિવસ પહેલા દબાણ હટાવવામાં આવ્યું હતું, જેના મનદુખમાં આ ઘટના બની છે. હિંસક ઘટનામાં બંને પક્ષના 10થી વધુ લોકોને નાની મોટી ઈજાઓ થઈ છે. ઘાયલોને સારવાર માટે નજીકની હોસ્પિટલોમાં ખસેડવામાં આવ્યા છે. આ દરમિયાન ગુસ્સે ભરાયેલા લોકોએ વાહનોની પણ તોડફોડ કરી હતી. ઘટનાની જાણ થતાં જ ભાભર પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી. પોલીસે પરિસ્થિતિને કાબૂમાં લીધી છે અને આગળની કાર્યવાહી શરૂ કરી છે. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવે છે. ભાભર પોલીસ ઇન્સ્પેક્ટરના જણાવ્યા અનુસાર અબાળા ગામમાં એક જ સમાજના બે જૂથો વચ્ચે થયેલી આ બબાલ દબાણ મામલે થઈ છે. પોલીસે ફરિયાદની તજવીજ હાથ ધરી છે અને આગળની કાર્યવાહી હાલ ચાલુ છે.
સવારે 8:30થી 9 વાગ્યાની વચ્ચે મેસેજ આવેલા કે અબાળામાં બબાલ થાય છે, ત્યાં તાત્કાલિક પોલીસ સાથે અમે પહોંચી ગયેલા. અહીંયા આવી અને સમાચાર મળ્યા કે બળવંતજી ઠાકોર અને ભૂપતજી ચાંદાજી ઠાકોર વચ્ચે કંઈક બબાલ છે. બબાલનું મેઇન કારણ એવું છે કે ગામ વચ્ચે જે આરોગ્ય છે, હેલ્થનું પીએચસી જેવું નાનું એવું દવાખાનું, એની બાજુમાં બહુ મોટું માટી નાખીને દબાણ કરી દીધેલું હતું. જે દબાણ 2-3 દિવસ પહેલાં મામલતદાર અને પોલીસ બધાએ સાથે મળી અને દબાણ દૂર કર્યું. એની અદાવતમાં આજે કંઈક બળવંતજી ઠાકોરશ્રીએ ભૂપતજીના ને એમના છોકરા બળવંતજીના છોકરાને આને મારવા માટે ગયેલા હતા, એટલે સામસામે ઝઘડો થયેલો છે. જેને વાગ્યું છે એ બંને હોસ્પિટલમાં છે અને ગામમાં હાલ ટોટલી પરિસ્થિતિ કંટ્રોલમાં છે. બીજો કોઈ બનાવ બનેલ નથી. હાલ પૂરતા હજી સમન પકડવા નથી આવ્યા. દરેક ઘરે તપાસ કરી છે, એમના ખેતરોમાં પણ તપાસ કરી છે, પણ હજી સુધી કોઈ પણ એક ઈસમ પોલીસની પકડમાં આવેલ નથી. અને આ ઈસમોને પકડવા માટે પોલીસે 4 ટીમો પણ બનાવી દીધી છે અને અલગ અલગ જગ્યાએ કે જે એમના સગાવાલા હોય, જે જે જગ્યાએ જઈ શકે છે એ બાબતે તપાસ ચાલુ છે અને એમના મોબાઈલ લોકેશન કઢાવીને પણ હાલ પકડવા પર તપાસ ચાલુ છે.
કેટલા ઈસમો ઘાયલ હશે સામ સામે અંદાજે?
સામ સામે ટોટલ મળતી માહિતી મુજબ 7થી 8 ઈસમો ઘાયલ છે.
કોઈની સિરિયસ ખરી કોઈ એવા મેસેજ?
એટલે એક એવો જેસોર કરીને છે કે જે સિરિયસ છે ને જેને રાધનપુર રિફર કરે છે, રાધનપુર પાટણ ખાતે રિફર કરેલ છે.
પાટણ.